હિતેશભાઈ, તમારા લોકો થઈ ગઈ પ્રદક્ષિણા તો આવી જાઓ બહાર જ આવી જાઓ. કઈ વાંધો.
શ્રી કૃષ્ણ શરણમ મમ, કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, જય શ્રી કૃષ્ણ શરણમ મમ, શરણમ મમ, કૃષ્ણ શરણમ મમ.
ચાલો જયશ્રીના ઉષા ભાભી આવતા દરેક વાર બહાર એક મિનિટ હો, બધા અહીંયા હું બોલાવું.
એ આવજો, પછી કાર્ય પૂરું થાય બહાર આવતા જાજો પ્લીઝ.
પેલા લેડીઝ નું પતી જાય પછી બધા જેન્ટ્સ. આવતા રહ્યો માસી.
કાર્ય પૂરું થાય બહાર આવતા જાજો પ્લીઝ.
બધા ઓલા બહાર આવી જાઓ, પછી ઓલા રૂમમાં વહી જાઓ.
હાલો.
જી, આપનું નામ અને પરિચય.
અશોક એમ ગદા, શ્રી લોહાણા મહાજન વેરાવળ કારોબારી સભ્ય.
આજે આ જે બનાવ બન્યો છે એમાં કઈ રીતના આપણી જે પ્રક્રિયા છે સ્મશાન યાત્રાની?
તારીખ તારીખ બાર જૂન બે હજાર પચીસ એક ન કલ્પી શકાય એવી હિન્દુસ્તાનના ઇતિહાસની સૌથી મોટી પ્લેન દુર્ઘટના બની છે. એર ઇન્ડિયાની ફ્લાઇટ જે લંડન જઈ રહી હતી એ અમદાવાદ પાસે મેડિકલ કોલેજના બિલ્ડિંગ ઉપર ખાબકતા અને તમામ લોકો એની અંદર મૃત્યુ પામ્યા છે. પ્લેનની અંદર સવાર તમામ લોકો તો મૃત્યુ પામ્યા છે, સાથે સાથે મેડિકલ કોલેજની અંદર અભ્યાસ કરતા ડોક્ટરો પણ ઘણા બધા મૃત્યુ પામ્યા છે. અને આ કરુણ કરુણ બનાવને કોઈ દી ભૂલી ન શકાય અને અકલ્પનીય દુઃખદ બનાવ આ બન્યો છે. વેરાવળનું એક દંપતી રાજુભાઈ મથુરભાઈ જીમુડિયા અમને એના પત્ની બંને લંડન ખાતે એમની દીકરીનું શ્રીમંતનો પ્રસંગ હોય અને ત્યાં જઈ રહ્યા હતા. એમના વેવાય વેવાણ પણ પાલનપુરથી સાથે હતા. પ્લેનની અંદર સવાર તમામ લોકોની સાથે રાજુભાઈ અને એના પત્નીનું પણ મૃત્યુ થયું છે. આજરોજ અમે લોકો એમને સ્મશાન યાત્રા એમની સ્મશાન યાત્રામાં જોડાયા છે અને એને અંતિમ સંસ્કાર માટે બધા ત્રિવેણી ખાતે સ્મશાન ગૃહમાં ભેગા થયા છે. આવતીકાલે સાંજે ચારથી પાંચ એમનું બેસણું, સાદડી અને ઉઠવણાનો ની વિધિ અઢિયા હોલ, લોહાણા બોર્ડિંગની અંદર રાખેલ છે અને શ્રી લોહાણા શ્રી લોહાણા મહાજન દ્વારા શોક ઠરાવથી એમને અમે લોહાણા મહાજન વતી પણ શ્રદ્ધાંજલિ આપશું.